મંગા, દરવાજો ખુલ્લો મેળવા જાય એટલે ઉડતા ફાવે આપણને. મંગા, મારી ડોશી દરવાજો જ સાબત ન ખાયો હતો, ભારે ન ખાયો.
દરવાજો સાબન નો કર્યો છે. પાછું
હવે ચૂપ થઈ જશે. ગોળો ચાલુ છે પણ મને લાગે ઉડ્યા ઉડ તો થાય મંગા, એવું લાગે.
ના નથી
એવું હા, બંધ થઈ જશે હવે, બોલજો મત.
તુલસી પેલી રાખી સોરી.
બસ સોરી, આપણે પાછું પાછું
વાત વાત
મંગા ચૂપચાપ હેડ્યો આવજો, ના ઈદાડા ઘર ઉડ્યા ઉડ થાય આપણે. હવે ગોળો સારું છે મંગા, પણ ડોશી હોય ઊંઝી છે ને લાગે ડોહો પેલા સાપરે ઊંઝો એવું લાગે.
પેલી ને ઊંચું
ફટા ફટાફટ તો આપણે સપાટા કઈ હેડ્યા. મંગા, તો કે પૂરા જ ઉતર્યા છે ને આ તો ખર્ચેલા પડ્યા છે.
પૂરા તારા ઉતાર્યા મેં જોયા છે.
તો કોણ આટલી ઝડપી કેને ખર્ચી લો છે
હવે તો લાયા છે ખડકીને જેમ તો દાડે ઉતર્યા મેં જોયા છે, ભાળ્યા છે.
એવું?
હા, હું જોઈ ગયો તારે આમ નજર નસીને ગયો હું.
તો આ હવે આપણે પારો બધવો પડશે આપણે.
પારા ના પર બધી નાખો પારાના બધા આપણે માથું વળી જાય હજ.
હા, ફડતો સારું.
હા, અરે તો
મંગા, પૂરામાં મારા તો જોર છે. પૂરા તો મોટા બોધેલા છે મારા.
અલા, મારો બધો શેનો અવાજ થાય છે? આ કોઈ જોર નથી આવ્યું? ના, ઉઠી હું બચી પડે છે મને.
એટલે મંગા, હા, ડોહો મારે ઉઠી ગયો.
અલા, મારા બેટા સોર આયા છે લ્યા. અલા, સોર આયા માં આપડા. તારી પૂરા સોર મારું બીજું કશું રો. આ સોર. અલા, મારી લકડી થોડી પણ લાજી નથી મારે પડી.
મારી નશા મન તો મને.
મંગો મારો બેટો કે ડોહો થાચેલો છે, પણ ડોહો મારો બેટો મારી લો છે ને.
ઊંધાતું નથી. લાવ હવે ડુંગરજી ફોન કરો, મારે પકડશે સોરને.
હલો,
કેનો આવ્યો છે?
તારી હેરાનો ફોન છે. હલો,
ડુંગરજી બોલ્યા? એટલે મારા બેટા સોરા સોર સોર મરો આવે છે, પકડજો ભલા થઈને એટલે પકડજો. હું આવું રહ્યો છું ગાય ગાય ઉડતો. આ પૂરો બદલાયા હતા. એ હારોડ હું આવું છું, તમે પકડજો.
કેટલે આ ગયા? મારે આ ગયા, તરત ગયા.
શું શું?
એટલે કોક આવ્યો ચોર આવ્યો કેમ કે
હેડો હેડો હેડો.
મારે મારું નાખું રોડો.
અલા અલા, પકડો પકડો પકડો, હેડો.
હેડો મારા બટવા આ ચીએ ચીએ રાસ્તા ચોર આયા છે.
ચોર કેટલા હમણાં આવશે રા મને.
કેટલા થઈ ગયા
લે ડુંગરજી.
જેઠાલાલ? આપણે આ નાકે ઉભા રહો, કઈ ઈને સોર ઓછી જ નીકળશે, બીજો રસ્તો છે જ નહીં.
હા હા, બીજો રસ્તો જ નથી.
તમે ઉભા રહો અને હું આટલે ઉભો રહો, બાટલે ઉભા રહો.
હા હા.
બસ હમણાં આશે ખબર પડશે. આ જેઠાલાલ આયા આયા આયા. બીજો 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 આવે. ઉભા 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 ઉભા. હા બટા,
આ સોર હતો, સોર હતો, સોર સોર હતો.
ઉભા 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 ઉભા, મને શિક્ષા લો. એ ભાઈ, ક્યાં ગામનો છે? હે હે, ચોરી કરતા શીશા, ચોરી કરતા શીશા તો, ચોરી કરતા શીશા તો.
બાજુના
કોઈ તો બોલાવો, પોલીસ બોલાવો, જેલ ભેગા કરો હોય.
અલા
બર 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 બર, જેઠાલાલ પકડો, જેઠાલાલ પકડો, જેઠાલાલ પકડો. બસ રાજા રાડા મજા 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 રાજા રાજા.
અલ્યા,
પકડો પકડો પકડ તને.
જેઠાલાલ છોડી જેઠાલાલ બર બર. એ ક્યાં ગામનો છે તું?
ફરિયાદ કરી છે? ફરિયાદ
હે,
ફરિયાદ કરી છે? ફરિયાદ?
કોઈ કેમ આવ્યો તો?
મોઢું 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 ઉગાડો, મોઢું.
હે એ ડુંગરાજી, ફરિયાદ કર્યું નથી?
મોઢું કાઢો, મોઢું કાઢો. ના, શાંત રાખ, હાલ ભરો. મોઢું કાઢ, તાર મોઢું કાઢ. ક્યાં ગામનો છે? ભરા ભરા
ગળ ગમલા
ભરા.
ગળ, મોઢું કર, મોઢું કર,
હા જો, આ યાર, ભરા ભરા. મોઢું તો મોઢું તો તારું મોઢું બતાય. ભરા
મોઢું બતા, મોઢું બતા, મૂકો છું.
લે, મોઢું બતાય કીધું.
અલા મોઢું બતાય.
અલ્યા મોઢું બતા કીધું, મૂકો છે.
હા,
લ્યા લા ડુંગરાજી, પકડજો, હું મૂકો.
મોઢું.
આ આ આ લડી ગયો.
આ આને બાજુ કોમ નથી.
હે હેલા, આવું બધું ચાલે? તમે શીશા છો? હે હેલા, આવું બધું ચાલે?
અલા ડુંગરજી, પેલો
શીશા છો? હે હા.
એ ડુંગરજી, આ સોરીન શું લાવી છે? ઘાટો જ ખરી ખીજામથી.
એટલે પણ સોરી તો કોલ આલે પોપલા હીરાજીના પૂરા સોર્યા છે.
પુવા સોયા છે તું હે.
અલ્યા પૂળા કેટલા?
એટલે ઘણા સુરી ને છે મારા પુવા.
અલ્યા તારી ડુંગરજી.
હા, ઓને ઓને કોક કરો વળ.
હા, અરે પેલો સોર તો નાઈ ગયો.
ઓ ફરિયાદ કરો, પોલીસ
એ તો નાહી ગયો.
ફરિયાદ કરો તો બીજો આવશે.
એ તો બે હતા, એક હતો?
બે હતા, બે હોવે.
બે હતા તો એક તો નાહી ગયો.
તો ફરિયાદ કરે તો આવન પૂરા છે ને તો પેલો આવી જાય.
એમ તો બોલાવો, બોલાવો, પેલા બોલાવો.
હો
એ ફોન કર તાર મિત્રને ફોન કર.
તો એ કોણ હતું? હારે હતું એ નોમ તો લ્યો.
હાલ પૂછો પૂછો પૂછો,
હે, એ ક્યાં કામનો હતો?
એ બાજુના ગામના
તેને ફોન કર, પાછો બોલાય. ફોન કરી હોય
મંગો.
બોલે.
એનું શું હતું?
મંગા જેટલા પહોંચ્યો.
એટલે આ માણસોને મને પકડી લીધો છે ને તો પાછો આવે કે નહીં આવતો? એટલે અરે મને મારી બારી સોત્ર કાઢી ગયો છે તો એટલે તો હવે એમ નથી ભાઈ.
પણ નહીં આવતો તો તમે પણ રાતે થયો છે ધંધા કરવા તમે બધું આદર્યું છે.
પણ અમે કે અમે કે દાગીનાની ચોરી કરી, આ ખાલી પૂળોની ચોરી કરો છો.
એટલે તમે આવાના તો પૂરા કેટલી જગ્યાએ સોર્યા છે?
અમે તો દ- દસ જગ્યાએ જશે કાયમ, કોઈ એક જગ્યાએ નહીં જતા.
પણ શું ખરી ધંધો કરી કે તમારે આ ધંધો ચેક કરવાનો આવે છે? શું કે કોક ધંધો, કોક ઘણો ધંધો મળે છે.
પણ અમને આ ધંધો સારો લાગે છે.
આ ધંધો સારો લાગે છે, મફત જ ભાડી ગયા છો.
તગારા ઉપર સિમેન્ટમાં તગારા ઉપર જતો હોય દાડા પાંચસો રૂપિયા હાજરી મળે તો.
હાલ છસો રૂપિયા હાજરી હેડે છે મજૂરની.
હા
તો અગ્નિ દાવ પર આ તો તમને નથી ખબર પડતી કે આ ચોરીનો ધંધો ના કરાય?
તો
પણ હવે નહીં કરો તો
તો હવે ક્યાં ભાડ્યા ને તો આટલો ફેરો તમે જાતા કરો છો, પણ હવે હવે તમે છે ને
તો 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 લાકડી પડી જા.
ડુંગરાજી, એ ડુંગરાજી, અરે પોસ પુળા ચમ સોરે છે એ તમને ખબર નહીં હોય.
હા
આ પોસ પુળાનો છે ને હિસાબ ના રહે મોણસન.
ચમ બોલો, વાત સાચી છે. પણ હવે જો આ ધંધો મેલી જજો અને હવે ક્યાં નજરમ પડ્યા ને તો હજીના તમે હાલતા હાલતા અમે તમે છોડી ગયા છો.
ઓમ એક એક ઓમ રેજો, ઓમ રેજો
પણ હવે છે ને એ ઉભા રહો.
તો ભલે બોજીને મારશે.
બરાબર.
અલા હો હો ઈરાજ હો હો, એટલે અલ્યા મરી જાય, મરી જાય ઈરાજ, મરી
એટલે હો હો, અમે પણ આજે પોસ પુળા આવે.
એ સોરવાના કે તે સોરવાના કે
જાય. અલા ઈરાજ મરી જાય.
મરી જા.
અલા હો ઈરાજ મરી જાય.
હો અલ્યા, હો હો એટલે હો, મરી જા, મરી જા.
અલા હો જો આટલો તમે જાતો કરો છો.
પણ હવે આજથી નહીં કરું.
હા આ ધંધો કરી
અરે અરે
ના ના,
ને કરે
અરે રેવાજે રેવાજે રેવાજે, મરી જા, મરી જા.
આજથી હવે આ ધંધો નહીં કરું.
કજી ને કરી?
હમ ના, પાકું પાકું.
હે પાક્કું? હવે તે પેટાળો નહીં થાય તારો
સારું સારું.
તો હારું જા હેડ દો હેડ હેડ.
ઓ બેટા ઉડી ગયો, ઉડી.
હા બેટો આ તો આ તો આવા નવા ચેટલા ધંધા, હવે આવા નવા ધંધા ચેટલા કરતા હશે અરે.
આમાં પણ એવો આઈડિયા કર્યો છે પોસ
મા બેટો જો કે
પણ ડુંગરાજી તમે મને મારવા નથી તો.
પુળા એક ઘેર પોસ.
એટલે ના મરવાના ઘણું. અને તમે કેમ તમે તો ઓથી વહેલા હેડ આપણા સોરજીની ભાઈ તમને ના ખબર પડી?
એટલે હું મારું બે વિવાહ છે તે
એટલે અમે હજુ સોર પહેરી જતો તમે ભલા આદમી ખબર રહેતી નથી.
હા
એટલે આપણે બે વિવાહ છે તે ચેક કરી અને પોની બીજું પીને હું આડો શોખ થોડોક અને મારો ખાખડા છો અને બધા જમ તાજો મારો ખાખડા છો એટલે મને ખબર પડી કે મારો શેક સોર.
હા
મેં તો લીધે લકડી અને મારી છૂટી એક તો પાડ્યો ને તો.
સે મારો દોઢ ફૂટ્યો રાખે છે તેતરા ઊંઘ. તમે તો આ સોર આગળ તમે તમે ઉડ્યા કેમ છે મારા સો કંટા સડ
અમે તો જૂના જમાનાનો જી કાઢેલો છે.
એવું છે એમ?
વાહ ભગવાન એમ જ છે.
હા પણ હમી હોદના
તમે તો અમે તો આટલા ઉડી ગયા, તમે અમારો દાડી આવશો ને તો પડશો ટા.
પણ તમે હમી હોદના તમારા ઘેર સોર પહેરી જાય તમે શું વર રાખતા હશો?
એટલે અમે તો સાગતા હતા જમ્મુ જાજો ને એક તો લકડી એક તો નવો હોડ થઈ ગયો.
મને લાગે ડોશી કોક સમકાય છે કે જઈને ઊંઘાઈ ગયા છે તેમાં સોર પહેરી ગયેલા છે.
હા હવે હવે
ના ના એક તો લકડી પાડી દીધા હતા.
હે જેઠાલાલ શું કેવું તમારું?
હવે હવે વાત હાચી છે, વાત હાચી છે.
આ ડોશી કોક સમકાયેલા તમારે સો ટકા
અરે એક તો લકડી તો લબો હોડ થઈ ગયો, તમે ના પાડી કહો.
એમ
હું તો
પણ આવો અડીખમ ડોહો હોય ને ઘરમાં સો રૂપિયા હે.
તારે પછી અ રેવા દે, દોઢ ફૂટ્યા છો ને હવે ઘેર હડો.
એક ભાઈ આપડે ત્રણ કિલો ખાઈ ગયો. દાદા આવજો ને વર રાખજો તમે હવે હો.
સારું આવજો હો.
અને મારે અમારે તો હવે નહીં આવે હીરો.
એ હા, અમારે તો વોટ નહીં ને, વોટ તમે રાખો છો.
એ આવશે જ નહીં માની તો હવે નહીં આવે.
એ હવે હજી સોર બેસી ગયા હતા.
હા, બસ પુલાની વર રાશિ નથી કેતા.
હવે આવજો તાર. એટલે જેઠાલાલ, આ તો કોઈ વોટ રાખી ગઈ.
હા, એ હાડો.
હેડો આપણે હવે ઈરાવા જીરાવા. એટલે જેઠાલાલ, મહાપડા સોર કો માપડો કો ફોરા હતા.
હા ડુંગર.
મહાપડા સોર તો કેટલા ભારે હતા.
હા હા, એક તો મારો નાહી ગયો આપડા બે ના હાથમાંથી.
એક તો નાહી ગયો, મહાપડો કેટલો ઊંચો હતો.
હા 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 ડુંગરાજી.
હવે હું શું કહું તમને, આપણે પેલી તાપણી હતી ને ઓલવે, પછી આપણે હવે ઘરે ભેગા નક્કી મહાપડો ક્યાંક વાડી બાર હાલત છે.
હા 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 હા
સમજે? આ ભૂકંપ કરો જેઠાલાલ, એક દેખો તમે ઉપાડો અને એક દેખો બહુ ઉપાડો, લેરમાં ડબલું ને મેલો પડો.
હા.
હા, ચાલો આજે કા કુકિયા વાળો વાડી હળ કેમ આવજો ના ભાઈ લેરે. જો તો પગથિયે બાબા ને પડતો બધા મોં નહીં પાછું તમને કાઢવા પડું મોય.
અલ્યા તારી,
હા, મારા તો જો બના ગોઠા નહીં ભાઈ, આમાં તો લેર કેવી થાય તો.
લ્યા તારે.
હે જેઠાલાલ, આપણે તો જલસા તો શું કેવું?
હા હા
બસ આપણે કાલ ફીર તાપા થાય હોય.
હા, ચાલો ચાલો.
ચાલે ને? હા, આપણે તો જેઠાલાલ, આપણે તો ઘણું સારું છે કે આ તો દોતીવાડાની લહેર આપણે હેડી છે.
કાકડા કર્યા કાકડા. હા હા, ઓય
એટલે ખેડૂત મિત્રને ઘણો આમ ખૂબ રાહત થઈ ગઈ છે.
તો અને પાવાય થાય છે બધા, આમ કેટલા સુધી પોણી જાય છે આ તો.
હા, તારે પછી મારા કેવી રાહત છે, શું કેવું તમારું?
તો તો
યાર તો આપણે હવે જાતા ઘેર.
કે.
હા, ઊંઘો પરા.